હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા. એના માટે મેં અહીંયા એક નાની દૂધી લીધી છે, આશરે અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. હવે આપણે એને છીણી લઈશું. હવે એક વાસણમાં આ દૂધીનું છીણ લીધું છે. દૂધીને છીણીને તરત જ એનો ઉપયોગ કરવો પડે છે, નહીંતર એ કાળી થઈ જાય છે. હવે આપણે એમાં લોટ ઉમેરીશું. તો અહીંયા મેં એક વાટકો, નાનો વાટકો એક ચણાનો લોટ લીધો છે, જેને આપણે ચાળીને લઈશું, જેથી એમાં કોઈ ગાંગડી ન પડે. ત્યારબાદ મેં એ જ વાટકીના માપથી અડધી વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે. અહીંયા મેં કુલ ત્રણ લોટનો ઉપયોગ કર્યો છે. આપણે રવો, ચોખાનો લોટ, ઢોકળાનો લોટ, કોઈ પણ દાળનો લોટ પણ ઉમેરી શકીએ. ત્યારબાદ મેં અહીંયા અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. આપણે અહીંયા ત્રણેય લોટનું માપ એક સરખું પણ રાખી શકીએ અથવા આપણને જે પસંદ હોય એક લોટ વધારે પણ લઈ શકીએ. હવે અહીંયા મેં નાના મિક્સર જારમાં આદુ મરચાં અને કોથમીરની ડાળખીઓ લીધી છે. હવે આપણે આ લોટમાં મસાલા કરીશું. તો મેં અહીંયા સાત પ્રમાણે સાત પ્રમાણે મીઠું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી લાલ મરચું, આ વાટેલા આદુ મરચાંની પેસ્ટ. અહીંયા આપણે લસણ પણ ઉમેરી શકીએ, એક નાની ડુંગળી, લસણ એ પણ ઉમેરી શકીએ. ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલો, એક મોટી ચમચી હળદર, પાંચ ચમચીથી થોડા ઓછા એટલા ખાવાના સોડા, એક મોટી ચમચી તલ ઉમેર્યા છે. એક ચમચી ખાંડ ઉમેરી છે. હવે અહીંયા મેં બે લીંબુનો રસ ઉમેર્યો છે. આપણે આપણી ખટાશ જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે ઉમેરી શકીએ. મરચાં અને લીંબુ આપણે આપણા ટેસ્ટ મુજબ ઉમેરી શકીએ.
હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આપણે જરૂર પડે તો જ પાણીનો ઉપયોગ કરીશું, નહીંતર આ દૂધીના છીણમાંથી પાણી છૂટે એનાથી જ આ લોટ તૈયાર થઈ જાય છે. તો બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરીશું. ખૂબ ચોળીને લોટ બાંધવાનો છે, નહીંતર આપણે હળવે હાથે બાંધીએ અને પછી પાણી નાખીએ તો દૂધીમાંથી પાણી છૂટે એટલે આ લોટ એકદમ ઢીલો થઈ જાય છે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાંથી મુઠિયા બનાવી લઈશું. ઘણી બધી પ્રકારના મુઠિયા બને છે. મેથીના મુઠિયા, અળવીના પાનના મુઠિયા, પાલકના મુઠિયા, પરંતુ અત્યારે ઉનાળાનો ટાઈમ છે તો મેં અહીંયા દૂધીના મુઠિયા બનાવ્યા છે. હવે આપણે એને વરાળથી બાફી લેવાના છે. તો મેં ચાળણીમાં એક કપડું મૂકી અને એના ઉપર આ મુઠિયા ગોઠવી દીધા છે. પંદર વીસ મિનિટ પછી એ બફાઈ ગયા છે. હવે આપણે એના ટુકડા કરી લઈશું. ત્યારબાદ મેં એક પેનમાં બે મોટી ચમચી તેલ લીધું છે. એમાં આપણે એક ચમચી રાઈ, પાંચ ચમચી જીરું અને એક મોટી ચમચી તલ ઉમેર્યા છે. હવે આપણે ટુકડા કરેલા મુઠિયા એમાં ઉમેરી દઈશું. આપણે જો ભજીયાની જેમ તળેલા મુઠિયા બનાવવા હોય તો એને આપણે ત્રણથી ચાર દિવસ માટે સ્ટોર પણ કરી શકીએ, પરંતુ આ મુઠિયાને આપણે તરત જ ઉપયોગમાં લેવાના છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા એવા સરસ આ મુઠિયા બન્યા છે. હવે આપણે એને કોથમીરથી સજાવી અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા દૂધીના મુઠિયા, જેને આપણે ચટણી સાથે, દહીં સાથે અથવા તો ચા કોફી સાથે ઉપયોગમાં લઈ શકીએ. તો તૈયાર છે આપણા દૂધીના મુઠિયા, જે એકદમ જ સરસ બન્યા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવા બન્યા એ મને જરૂરથી જણાવજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.